Porbandar local crime બ્રાન્ચે harbour marine police station વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ઓડદર ગામ નજીકથી વિદેશી દારૂ અને બિયર ભરેલી એક સફેદ ક્રેટા કાર ઝડપી પાડી છે. આ કાર્યવાહીમાં કુલ 8.85 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એલસીબીના હેડ કોન્સ્ટેબલ જીતુભાઈ દાસા અને પોલીસ કોન્સ્ટેબલ અજયભાઈ ચૌહાણને બાતમી મળી હતી કે ઓડદર ગામના સ્ટેશનેથી એક સફેદ ક્રેટા કારમાં દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. પોલીસને જોઈને કાર ચાલકે પોતાની કાર ઊભી રાખી હતી અને અંધારાનો લાભ લઈને નાસી છૂટ્યો હતો. પોલીસે કારની તપાસ કરતા તેની પાછળની સીટ અને ડેકીમાંથી વિદેશી દારૂની 366 નાની મોટી બોટલો અને 96 બિયરના ટીન મળી આવ્યા હતા. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં કુલ 432 નંગ વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 5 લાખની કિંમતની સફેદ રંગની હ્યુન્ડાઈ ક્રેટા કાર પણ જપ્ત કરવામાં આવી છે. કારમાંથી RC book, ID proof, debit card, FASTag અને નંબર પ્લેટ સહિતની અન્ય વસ્તુઓ પણ મળી આવી હતી. આ સમગ્ર કાર્યવાહીમાં કુલ 8,85,920નો મુદ્દામાલ જપ્ત થયો છે. આ મામલે હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં નાસી છૂટેલા કાર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Ashwin Thakrar, Divyang news, Porbandar. Surat.